શિનોર તાલુકાના સેવા સદન કચેરીમાં ત્રણ દિવસથી ટેકનોલોજી એસોસિએશનની કામગીરી ઠપ સરકાર દ્વારા ડિજિટલાઇઝેશનના ભાગરૂપે સરકારી કચેરીઓને જી સ્વાન નેટવર્કથી જોડવામાં આવી છે પરંતુ અવારનવાર ઇન્ટરનેટમાં ધાંધિયા સર્જાતા હોય છે જેને લઈને ટેકનોલોજી આધારિત તમામ કામગીરી ઠપ થઈ જતી હોય છે જેના કારણે કચેરીના કામકાજ અર્થે આવતા અરજદારોના કામ અટકી જતા હોય ધરમના ધક્કા ખાવા પડતા હોય છે તેવામાં શિનોર તાલુકાના સેવા સદન કચેરી ખાતે છેલ્લા ત્રણ દિવસથી જી સ્વાન સેવા ઠપ થઈ જતા આવક જાતિ દાખલાના રેશન કાર્ડ સાત બાર અને આઠ ના ઉતારા જેવી અતિ મહત્વ ગણી શકાય તેવી કામગીરી અટકી જવા પામી છે જેને લઈને પોતાના કામકાજ અર્થે આવેલા અરજદારોને વિલા મોડે પરત ફરવાની નોબત આવી છે જેને લઈને અરજદારોએ જવાબદાર તંત્ર સામે પોતાનો અચ્છું પરોષ વ્યક્ત કરી ઝડપ ત્રીજવા નેટવર્કની સેવા ચાલુ કરવાની હરજ દ્વારા માંગ કરવામાં આવી છે મેં રેશન કાર્ડના નામ આપણું એ કરવાનું હતું તે વખત આ ત્યાં તો સાહેબે એવું કીધું કે નેટ ચાલતું નથી એ તો અમે કે માંગણી અમારી એવી છે કે વહેલી તકે એ કરો નેટ ચાલુ થયું અને અમે અત્યારે પૈસા બગાડીને આવ્યા મજૂરી બગાડીને આવ્યા એટલે આજે અત્યારે અમારે ઘેરે જવાનું પાછું સાંધનું બંધ છે હા તો બંધ છે તો આ બાબતે તમે કોઈને જાણ કરી છે છે કામ ચાલુ છે કામ છે આગળ છે એની કામગીરી ચાલુ છે આગળ એટલે હાલ દિવસથી બંધ છે